એકત્રીસ ડિસેમ્બરને લઈને વડોદરા પોલીસ આવી એક્શન મોડમાં. એકત્રીસ ડિસેમ્બરને ધ્યાનમાં લઈને છાણી પોલીસ દ્વારા કડક કાર્યવાહી હાથ ધરવામાં આવી રહી છે. છાણી પીઆઈ અને પીએસઆઈ દ્વારા ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે.
ટીમ દ્વારા એક જબરજસ્ત બંદોબસ્ત કરવામાં આવ્યો છે. જે રીતે વાત કરવામાં આવે કે થર્ટી ફર્સ્ટને ધ્યાનમાં લઈને હાલ ઘણા બધા નાના નાના છોકરાઓ છે જે ધ્યાનમાં નથી રાખતા, પેરેન્ટ્સ પણ ધ્યાન નથી રાખતા કે પોતાનું બાળક ક્યાં ફરી રહ્યું છે. બસ રાત્રે તેઓ એમ જ વિધાઉટ લાયસન્સ, વિધાઉટ એમની પાસેના ડોક્યુમેન્ટ છે, તેઓ તેઓ ડાયરેક્ટ જ નીકળી આવે છે. અને હાલ તમે જોઈ શકો છો ગુજરાત ગાંધીના ગુજરાતમાં જે દારૂબંધીને જે રાખવામાં આવી છે, પરંતુ ક્યાંક ને ક્યાંક વડોદરા શહેરમાં દારૂ અવારનવાર શહેરમાં મળી મળી આવતા રહે છે. હાલ જ હમણાં બે દિવસ પહેલા જ હરની ટીમ, હરની પોલીસ દ્વારા, વિજિલન્સ દ્વારા ત્યાં દરોડા પાડવામાં આવ્યા હતા, પણ ત્યાં થર્ટી ફર્સ્ટના લીધે ત્યાં તેમના ઉપર પણ પત્તો પથ્થરમારો થવામાં આવ્યો. હાલ તમે જોઈ શકો છો અત્યારે કે છાણી પીઆઈ પણ અહીંયા ખૂબ ઉપસ્થિત છે અને કડકમાં કડક કાર્યવાહી ચાલુ થઈ રહી છે. હાલ તમે જોઈ શકો છો કે ત્રણ સવારીનું જે સાધન છે હાલમાં પકડવામાં આવ્યું છે. હવે જોવામાં રહ્યું છે કે કે પોલીસ તંત્ર દ્વારા શું કાર્ય કાર્યવાહી કરવા છે. પોલીસ તંત્ર દ્વારા લાયસન્સ ચેકિંગ થાય છે, તેમના તેઓ લોકોએ આલ્કોહોલ ડ્રિંક કર્યું છે કે નથી કર્યું તેનું મશીન દ્વારા ચેકિંગ કરવામાં આવી રહ્યું છે. પ્લસ નાનકો નાના બાળકો સાથે જે અવારનવાર જે રાત્રિના દરમિયાન જે એક્સિડન્ટો થતા હોય છે તેનું પણ એક સુરક્ષાનું ધ્યાનમાં રાખીને તેઓ દ્વારા અહીંયા આજે થર્ટી ફર્સ્ટનું એક ભયાનક સ્વરૂપમાં જે ચેકિંગ છે તે હાથ ધર્યું છે. હાલ તમે જોઈ શકો છો કે જે રીતે વાહનોની ચેકિંગ ચાલુ થઈ ગઈ છે અને વાહનોના ચેકિંગ ચેકિંગ ચાલુ કર્યા બાદ તેઓના દ્વારા લાયસન્સથી લઈને બધી જ જે વ્યવસ્થા છે તે કરવામાં આવે છે. હાલ એક ગાડી છે, ગાડીનું પણ ચેકિંગ કરવામાં આવી રહ્યું છે. ત્યાં સાથે સાથે લેડીઝ કોન્સ્ટેબલ અને હાલ તમે જોઈ શકો છો જે રીતે કે વાહનનું પણ જે જે રીતે ચેકિંગ કરવામાં આવે છે તે રીતે ડ્રગ્સ એને ને કોઈ વ્યવસ્થિત રીતે હાલ જે રીતે જીજે ત્રેવીસની જે કાર છે, કારને જે રીતે મશીન છે તેને મશીનને ફૂંક મારવામાં આવે છે. ફૂંક મારીને જે કારની ડિક્કી છે તે પણ તપાસ કરવામાં આવી છે. તપાસ કરીને હાલ ગાંધીના ગુજરાતમાં જોવાનું છે કે હવે કાલનો દિવસ બાકી રહ્યો છે અને કાલના દિવસમાં દારૂ મળી આવે છે કે નથી મળી આવે એક મોટો સવાલ છે. પરંતુ જે ગાંધીનું ગુજરાત છે તે એવા પ્રમાણમાં છે કે અહીંયા ગમે તેટલું કરો, દારૂ તો વડોદરામાં મળશે, મળશે, મળશે જ. કે.
અત્યારે લોકોને ફક્ત થર્ટી ફર્સ્ટની ઉજવણીનું જ વધારે મહત્વ રહ્યું છે. હું પણ બીબીએનના માધ્યમથી એક રિક્વેસ્ટ કરીશ કે પોતાનું બાળક ક્યાં ધ્યાનમાં રાખે તે જોવે. હાલ જે રીતે તમે જોઈ શકો છો કે કાર્યવાહી ખૂબ જ સારા પ્રમાણમાં રહી છે, પરંતુ હું એક માધ્યમ બીબીએનના માધ્યમથી દરેક વાલીઓને રિક્વેસ્ટ કરીશ કે અવારનવાર આવતીકાલે ભલે તમારું બાળક બહાર નીકળે, પાર્ટીમાં એન્જોય કરે, પરંતુ તેનું ધ્યાન રાખજો કે તે, કારણ કે હમણાં ડ્રંક એન્ડ ડ્રિંકના બહુ જ કિસ્સા બની રહ્યા છે. ખબર નહીં દારૂ ક્યાંથી મળી આવે છે, ક્યાંથી લોકો લઈ આવે છે એ તો ખબર જ નથી, પરંતુ એવા કિસ્સા બને છે અને રાત્રે તમારા બાળકનું એક્સિડન્ટ ના થાય. અને બીજુંમાં બીજું કે રાત્રે તમે તમારું બાળક ક્યાં જાય છે, શું જાય છે તેનું પણ તમે ખાસ કરીને ધ્યાન રાખજો. બાર વાગ્યા પછી તમારું બાળક બહાર ના નીકળે તેનું પણ ધ્યાન રાખજો. બાર વાગ્યા પહેલા ઘરે ના આવે તો તો તમે સતત ફોન કરતા રાખજો, કારણ કે થર્ટી ફર્સ્ટની ઉજવણી એવી નથી કે નવ વર્ષ હાલ તમારા ઘર માટે કોઈ પરેશાન ગતિ બની શકે.